junagadh શહેરમાં આવેલા ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની બાજુનો વિસ્તાર છે, ત્યાં લગભગ ચૌદ હજાર ચોરસ મીટર જેટલી જગ્યામાં જે અનઅધિકૃત મકાનો હતા એને દૂર કરવાની પ્રક્રિયા આજ સવારથી શરૂ કરવામાં આવી છે. આ જે ચૌદ હજાર ચોરસ મીટર જેટલો વિસ્તાર છે એના માટે સિટી સર્વેનો અમારો સર્વે નંબર એનો ચૌદસો ચોર્યાસી અને એના માટે તમામ પ્રક્રિયા જે નિયમસરની છે એ કરવામાં આવી છે. દબાણકર્તાઓ જે હતા એમને નોટિસ આપવામાં આવી હતી અને એમને પૂરતી તક પણ આપવામાં આવી હતી કે એ લોકોએ આ જગ્યાએ કેવી રીતે મકાન બનાવ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારના એવા અધિકૃત ડોક્યુમેન્ટ એમની પાસેથી મળી આવ્યા ન હતા અને આથી આ પ્રક્રિયા પૂરી કરી અને અમે આજ સવારથી લગભગ ચારસો જેટલા અમારા પોલીસ અધિકારીઓ, દસ જેટલા જેસીબી, જિલ્લા વહીવટી તંત્ર, કોર્પોરેશન, પીજીવી સેલ, ફાયરની ટીમ તમામ સાથે રહી અને આ ચુસ્ત બંદોબસ્ત સાથે આજે આજે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. અને આ પ્રક્રિયા જે છે એ આખો દિવસ ચાલશે અને આ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. આ દબાણ જે દૂર થયા છે એમાં અમુક અનઅધિકૃત વ્યક્તિઓ ના પણ દબાણો દૂર થયા છે, જેમાં એનડીપીએસ છે, બુટલેગર છે, એવા પ્રકારના લોકો હતા. એને માહિતી પણ પોલીસ વિભાગ તરફથી જે અમને મળી હતી એને લઈને એક કડક કાર્યવાહી કરવામાં આવી છે અને આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો જે છે એ આ પ્રકારનું દબાણ કરે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં અને આ દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે આગામી સમયમાં પણ આટલા જ પૂરજોશથી ચાલી ચાલુ થવાની છે.
junagadhમાં આજે દબાણવાળા વિસ્તારો છે એમાં ખાસ કરીને ઉપરકોટની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં દબાણો થયેલા છે, તો એ દબાણો દૂર કરવા માટેનું આયોજન આજે કરવામાં આવ્યું છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન પ્રમાણે કુલ ઓગણસાઠ જેટલી મિલકતો છે. આ તમામ મિલકતો છે એમની પાસે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી, એટલે એમને સૌપ્રથમ કલમ એકસઠની નોટિસ આપી અને ત્યારબાદ અમે બસો બેની નોટિસ આપી અને આજે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.
સર, કેટલા મકાન હશે અંદાજે?
કુલ ઓગણસાઠ જેટલા મકાનો છે અને એટલા પરિવારો છે જે અહીંયાથી અમે દબાણ દૂર કરવાના છીએ.
અંદાજે કેટલી મશીનરીનો ઉપયોગ કરાયો?
આજે અંદાજિત દસ જેટલા જેસીબી, ટ્રેક્ટર્સ એનો અમે ઉપયોગ કરવાના છીએ અને દબાણ દૂર કરવાના છીએ.
આજરોજ જે રેવન્યુ વિભાગ, આર્કિયોલોજીકલ વિભાગ અને junagadh પોલીસ દ્વારા જે સંયુક્ત ક્રમે મેગા demolition ડ્રાઈવનું આયોજન કરેલું છે, જેમાં ત્રણસો પચાસ કરતાં પણ વધારે પોલીસ કર્મીઓ, ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, ત્રીસ પીએસઆઈ અને કુલ મળીને પચાસ કરતાં વધારે અધિકારીઓ પૂરતા પોલીસ ફોર્સ સાથે જે આ વિસ્તારમાં demolition ની કામગીરી હાલ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ છે. આ ઉપરાંત આ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો પણ છે. જો આ આઠથી દસ અસામાજિક તત્વો છે, એમાં એક પ્રોહી લિસ્ટેડ બુટલેગર, એક એનડીપીએસના આરોપી, તેમના મકાનો.